નમસ્તે કોળી સમાજ, જાગૃત કોલી the common man YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે વાત કરી રહ્યા છીએ પાટણની. પાટણ જિલ્લામાં પાટણથી ગાંધીનગર પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં કોળી ઠાકોર સેનાના પ્રમુખ જયેશ ઠાકોરને પોલીસ દ્વારા રોકવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ સફળતા મળી ન હતી. જે પદયાત્રા પાટણથી ગાંધીનગર કાઢવામાં આવી છે તેનો મુખ્ય ઉપદેશ માત્ર ને માત્ર કોળી ઠાકોર સમાજની સંસ્થાને જે ભાડા પેટે આપવામાં આવેલી છે તે કોળી ઠાકોર સમાજને પરત કરવામાં આવે. આ યાત્રા માત્ર ને માત્ર ન્યાય માટેની યાત્રા છે, તેનો અન્ય કોઈ ઉપદેશ છે નહીં. આભાર. જય માંધાતા, જય વેલનાથ, જય કોળી સમાજ.